રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ, જુવારના પાકની માલિપા નિંદામણ નાશકની તમે દવા તો આપી છે, પણ બાજરીના પાકની માટે પણ નિંદામણ નાશક તમે દવા આપો. બાજરીના પાકની માલિપા ગોલ પાનવાળું અને પટ્ટી પાનવાળું બંને પ્રકારના નિંદામણો થાય છે, જેવા કે કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા, હેમુલ, સયા, હા, બારો તારો, વેકરિયો, વાંદર, પૂસો ને કેટલી બધી પ્રકારના નિંદામણો થાય છે, ઘાસ થાય છે, બરાબર છે. તો એને માટે એક મજબૂત દવા આવે છે, જોરદાર દવા આવે છે, ટેમ્બોટ્રાઇન, બરાબર છે. અને એ તમે ગોદરેજનું લઈ શકો છો, તમે અદામાનું લઈ શકો છો, તમે બાયર કંપનીનું પણ લઈ શકો છો. અને 57 પોઈન્ટ એમએલના તમે 10 પંપ કરી શકો છો અને 500 ગ્રામ સાથે એટ્રાઝિન નાખો તો પંપે 50 ગ્રામ નાખવાનું છે, એના પણ 10 પંપ થશે. આ બંનેનો યુઝ કરવાથી તમારા બાજરીના પાકની માલિપા સંપૂર્ણ નિંદામણ સાફ થઈ જશે. રામ રામ.